મિત્રો, ટોયલેટમાં મોબાઈલ ફોનનો યુઝ કરો છો તો સાવધાન થઈ જજો, જેથી સ્વાસ્થ્યને અમુક ગંભીર નુકસાન થાય છે. તેના વિશે આપણે આજે જોઈશું કયા કયા નુકસાન થાય. ચેનલ પર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઓન કરી દેજો. મોબાઈલ ફોનનો આજે એક ખૂબ જ મોટી જરૂરિયાત બની ગઈ છે. એક ક્ષણ વગર પણ લોકો મોબાઈલથી દૂર રહી શકતા નથી. સૂતા પહેલાં છેલ્લી મિનિટ સુધી લોકો રીલ્સ સ્ક્રોલ કરતા હોય, સવારમાં જાગતા જ પહેલાં મોબાઈલને લે છે. પરંતુ હવે લોકો વોશરૂમમાં પણ મોબાઈલને લઈને જવા લાગ્યા છે. તો આજે આ વિડીયોમાં જોઈશું કે કયા કયા નુકસાન થાય છે લોકો વોશરૂમમાં લઈ જાય છે મોબાઈલ. તો ઇન્ફેક્શનનું જોખમ. વોશરૂમમાં મોબાઈલ ફોનનો ઉપયોગ આરોગ્ય માટે જોખમી છે. આ સ્થળે ઘણા કીટાણુ હાજર હોય છે. આ દરમિયાન તમે ફોન ચલાવો છો તો સરળતાથી ફોન પર ટ્રાન્સફર થઈને તે બેક્ટેરિયાની ચપેટમાં લાવી શકે છે. આવી રીતે મોબાઈલ એક વસ્તુ છે જેને તમે ધોઈ શકતા નથી અને આ કીટાણુ જાતભાતના બીમારીનું કારણ બની શકે છે. સાંધાનો દુખાવો. જ્યારે પણ ટોયલેટમાં મોબાઈલ ફોનનો તમે ઉપયોગ કરો છો તો તમે વધારેમાં વધારે સમય ત્યાં પસાર કરો છો, પરંતુ વધુ સમય તમે ત્યાં બેસી રહો એટલે તમારી માંસપેશીઓ અકળાઈ જાય છે અને ઘૂંટણમાં દુખાવો શરૂ થઈ જાય છે. એક કલાક સુધી કમર પર ફોન લઈને બેસી રહેવાથી યોગ્ય રીતે ફ્રેશ પણ થઈ શકાતું નથી. તેથી મોબાઈલ ફોન લઈ જવો જોઈએ નહીં. મેન્ટલ હેલ્થ પર પણ અસર થઈ શકે છે. એક સ્ટડી અનુસાર ટોયલેટમાં ફોન યુઝ કરવાથી તમારી મેન્ટલ હેલ્થ પર ખરાબ અસર પડે છે, કારણ કે જે સમય તમે પોતાના વિચારવા માટે આપી શકતા હતા તે પૂરો ટાઈમ ફોનમાં બરબાદ થઈ જાય છે. તેથી આ ટેવની અસર તમારી મેન્ટલ હેલ્થ પર ખરાબ પડે છે. તેથી મિત્રો, હું કહું છું કે તમે મોબાઈલ ફોન બને એટલો ઓછો યુઝ કરો. પાઇલ્સનું જોખમ. તમારી આ ટેવથી તમે કબજિયાતના શિકાર પણ થઈ શકો છો. ખૂબ જ લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસી રહેવાથી તમારી બોડીને આદત પડી જાય છે. આ સિવાય ત્યાં ખૂબ જ લાંબા સમય સુધી ટોયલેટ સ્ટેન્ડ કરવાથી તમારી બિનજરૂરી જોર પડે છે અને બાદમાં પાઇલ્સ વગેરેનું કારણ પણ બની શકે છે. તેથી મિત્રો, તમારે ટોયલેટમાં ફોન લઈ જવો જોઈએ નહીં. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને તમે તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. અને મિત્રો, તમે પ્લીઝ જો ચેનલ પર નવા છો અને વિડીયો અત્યાર સુધી જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દેજો અને સપોર્ટ આવી રીતે કરતા રહેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.